Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફેસબુક, તો ફેસબુકને તમે જાણો છો ભાઈ. ફેસબુકનો ઉપયોગ તમે સોશિયલ મીડિયા તરીકે વારંવાર કરતા હશો. તો આ ફેસબુકની સ્થાપના 4 ફેબ્રુઆરી 2004ના રોજ થઈ. કોના દ્વારા થઈ? તો અહીંયા તમને આપેલું છે ભાઈ, માર્ક ઝુકરબર્ગ દ્વારા આ ફેસબુકની સ્થાપના થઈ છે. મિત્રો, ફેસબુકનું જે મુખ્ય મથક કહી શકાય, હેડક્વાર્ટર કહી શકાય, તો એ California, USA, United State of America ખાતે આવેલું છે. મિત્રો, હાલ વર્તમાનમાં ફેસબુકના સીઈઓ, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે કોણ કાર્યરત છે એ તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું રહેશે. મિત્રો, એમેઝોન કંપનીની થોડીક ચર્ચા કરી લઈએ તો 5 જુલાઈ 1994ના રોજ, 5 જુલાઈ 1994ના રોજ એમેઝોન કંપનીની સ્થાપના થઈ હતી. જેફ બેઝોઝ, કોના દ્વારા ભાઈ? જેફ બેઝોઝ દ્વારા ભાઈ આ એમેઝોન કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. મિત્રો, એનું મુખ્ય મથક જોઈએ તો સેટલ, વોશિંગ્ટન ડીસી અને યુએસએ, બરાબર? મતલબ કે સેટલ ખાતે, Washington DC, United State of America ખાતે આવેલું છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ફેસબુક, એમેઝોન. યાહુની વાત કરીએ, યાહુ તો ઝેરી યંગ, ડેવિડ ફેલો, ઝેરી યંગ અને ડેવિડ ફેલો દ્વારા ભાઈ આ યાહુ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. એમાં એમનો મહત્ત્વનો ફાળો હતો. કેલિફોર્નિયા, યુએસએ ખાતે, બરાબર? કઈ જગ્યાએ? તો કેલિફોર્નિયા, યુએસએ ખાતે એની સ્થાપના થઈ હતી. મિત્રો, પેટીએમ કરો, પેટીએમ વારંવાર ચર્ચામાં હોય છે. તો પેટીએમના સ્થાપક હકીકતે વિજય શેખર શર્મા હતા. પેટીએમના સ્થાપક કોણ છે ભાઈ? તો વિજય શેખર શર્મા છે. 2010માં એની સ્થાપના થઈ હતી. એનું મુખ્ય મથક યુપીના નોઈડા ખાતે આવેલું છે ભાઈ, બરોબર? ઉત્તર પ્રદેશના નોઈડા આવો વિસ્તાર છે, યુપીમાં આવેલો છે. ત્યાં પેટીએમનું ભાઈ હેડક્વાર્ટર આવેલું છે. ખાસ યાદ રાખજો, વિજય શેખર શર્મા એ કોણ છે? તો પેટીએમના સ્થાપક છે. મિત્રો, ટીસીએસ કંપની જે તમારી એક્ઝામ કન્ડક્ટ કરાવશે, તો આ ટીસીએસ કંપની 1968માં જેની સ્થાપના થઈ હતી. એફસી કોહલી, એફસી કોહલી અને જેઆરડી ટાટા, બરોબર? જેઆરડી ટાટા દ્વારા ભાઈ આ ટીસીએસ કંપનીની સ્થાપના થઈ હતી. ખાસ યાદ રાખજો. ઇન્ફોસિસ કંપનીની વાત કરીએ ભાઈ, તો 7 જુલાઈ 1981ના રોજ ભાઈ ઇન્ફોસિસ કંપનીની સ્થાપના થઈ હતી. NR Narayan મૂર્તિ, NR Narayan મૂર્તિજી આ ઇન્ફોસિસ કંપનીના સ્થાપક છે, માલિક છે, આવું કહી શકાય. મિત્રો, આ ઇન્ફોસિસ કંપનીનું મુખ્ય મથક બેંગ્લોર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? બેંગ્લોર ખાતે ઇન્ફોસિસ કંપનીનું મુખ્ય મથક આવેલું છે. ત્યારબાદ વિપ્રો. ભાઈ, વિપ્રો કંપનીની વાત કરી લઈએ તો વિપ્રોની સ્થાપના 29 ડિસેમ્બર 1945ના રોજ MH Azim Premji, Azim Premji, બરાબર, એમના દ્વારા થઈ હતી. કઈ જગ્યાએ થઈ હતી? તો બેંગ્લોર મુકામે થઈ હતી. ક્યાં થઈ હતી ભાઈ? તો બેંગ્લોર મુકામે થઈ હતી. ખાસ યાદ રાખજો ભાઈ, પ્રશ્ન આવનારી પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તમને ડોક્યું કરી જાય એવા કહી શકાય છે ભાઈ. ફરીવાર મિત્રો આગળ વધીએ. ફ્લિપકાર્ટ, ફ્લિપકાર્ટ બનાવનાર તો બીની બંસલ અને સચિન બંસલ. બીની બંસલ અને સચિન બંસલ આ બંને ફ્લિપકાર્ટ કંપની બનાવનારા છે. ફ્લિપકાર્ટના સ્થાપક કહી શકાય બીની બંસલ અને સચિન બંસલ. BIOSનું પૂરું નામ તો બેઝિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ. BIOSનું પૂરું નામ શું છે ભાઈ? બેઝિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ છે, ખાસ યાદ રાખજો. કયો ઘટક OS અને હાર્ડવેર વચ્ચે મધ્યસ્થી તરીકે કાર્ય કરે છે? તો ભાઈ, કર્નલ. કર્નલ કરીને એક એવો ઘટક છે, એવું એક હાર્ડવેર છે, જે ઘટક છે જે ઓપરેટિંગ સિસ્ટમ અને હાર્ડવેર વચ્ચે કેવું કાર્ય કરે? તો મધ્યસ્થી તરીકે રહીને કાર્ય કરાવરાવે છે. હાર્ડવેર તથા યુઝર્સને જોડતું માધ્યમ કયું છે? તો ઓપરેટિંગ સિસ્ટમ એ હાર્ડવેર તથા યુઝર્સને જોડતું એક માધ્યમ છે વાલા મિત્રો, ખાસ યાદ રાખજો. રન મેનુમાં શું લખીને DOS શરૂ કરી શકશે? તો CMD. Run મેનુમાં CMD લખીને ભાઈ તમે શું શરૂ કરી શકો છો? ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમને શરૂ કરી શકો છો. GUI, graphical user interface operating સિસ્ટમના ઉદાહરણ પૂછ્યા છે તો વિન્ડોઝ XP, Windows 7 અને વિન્ડોઝ 8 આ બધા GUIના ઉદાહરણો છે. ત્યારબાદ આગળ વધીએ વાલા મિત્રો, તો કમ્પ્યુટર શરૂ થાય તે પ્રોસેસને શું કહેવાય? તો એને બુટિંગ કહેવાય. શું કહેવામાં આવે ભાઈ? એને બુટિંગ તરીકે ઓળખવામાં આવે. કમ્પ્યુટર શરૂ કરવાની પ્રોસેસને બુટિંગ તરીકે ઓળખવામાં આવે છે. ડેસ્કટોપ પર પાછળના ભાગે દેખાતા પિક્ચરને તમે શું કહો છો? તો એને વોલપેપર કહેવાય. ડેસ્કટોપની પાછળની ભાગે દેખાતા જે પિક્ચર હોય એને વોલપેપર કહેવામાં આવે છે. આઇકોનનું માપ કેટલું હોય? તો 32 બાય 32, બરોબર? 32 બાય 32નું માપ આઇકોનનું જોવા મળે છે. માઇક્રોસોફ્ટ વિન્ડોઝ શું છે?
તો ઓપરેટિંગ સિસ્ટમ છે ભાઈ. માઇક્રોસોફ્ટ વિન્ડોઝ શું છે? તો ઓપરેટિંગ સિસ્ટમ છે. નીચેનામાંથી કયું પ્રોગ્રામનો સમૂહ છે? તો એસેસરીઝ. એસેસરીઝમાં અનેક પ્રકારના પ્રોગ્રામ આવેલા હોય એટલે એને પ્રોગ્રામનો સમૂહ કીધો છે ભાઈ. કયો સોફ્ટવેર મોટી ફાઇલને નાની ફાઇલમાં રૂપાંતરિત કરે છે? તો વિન જીપ. વિન જીપ નામનું જે સોફ્ટવેર છે એ કોઈ પણ મોટી ફાઇલ હોય એને નાની ફાઇલમાં રૂપાંતરિત કરી નાખે છે. વિન્ડોઝમાં ફોલ્ડરને કયા નામે ઓળખવામાં આવે છે? તો ડિરેક્ટરીના નામે ઓળખવામાં આવે છે. કંટ્રોલ બોક્સમાં કેટલા બટન આવેલા હોય છે? તો કંટ્રોલ બોક્સમાં હકીકતે ચાર બટન હોય છે: મિનિમાઇઝ, મેક્સિમાઇઝ, રિસ્ટોર, ડાઉન અને ક્લોઝ. આ ચાર બટનો કાર્યરત હોય છે, જેમાંથી તમને ત્રણ જ બતાતા હોય છે: મિનિમાઇઝ, મેક્સિમાઇઝ અને ક્લોઝ. આ ત્રણ જ તમને દ્રશ્યમાન થતા હોય છે. કંટ્રોલ બોક્સમાં કેટલા બટન તમને દેખાતા હોય છે? તો ત્રણ બટન તમને દેખાતા જોવા મળે છે. ટાઇટલ બાર પછી આવતા બારને શું કહે છે? તો એને ભાઈ મેનુ બાર કહેવાય. ટાઇટલ બાર પછી જે આવતો બાર હોય એ કયો બાર તરીકે ઓળખાય? તો મેનુ બારના નામથી એને ઓળખવામાં આવે છે. કોઈ પણ એપ્લિકેશન કોના દ્વારા સ્ટાર્ટ કરી શકાય છે? તો રન મેનુ દ્વારા સ્ટાર્ટ કરી શકાય ભાઈ. કયા મેનુ દ્વારા? રન દ્વારા ભાઈ કોઈ પણ એપ્લિકેશન અથવા સોફ્ટવેરને સ્ટાર્ટ કરી શકાતું હોય. કમ્પ્યુટરમાં કરવામાં આવતું સ્ટાર્ટ અથવા રિસ્ટાર્ટ કયા નામથી ઓળખાય છે? તો એને બૂટ કહેવાય અથવા બૂટિંગ આવું કીધું હોય તો પણ એ સાચું પડે છે. FAT એટલે કે file allocation table, file allocation table. NTFS એટલે કે ન્યૂ ટેકનોલોજી ફાઇલ સિસ્ટમ, આવું ફૂલ ફોર્મ છે. ફૂલ ફોર્મ પણ યાદ રાખજો ભાઈ. શબ્દ અને પિક્ચર્સને કોપી કે કટ કરી ત્યાં અસ્થાયી રીતે અને તે ક્યાં સેવ થાય છે? તો ભાઈ અસ્થાયી રીતે એ ક્લિપ બોર્ડમાં સેવ થાય. ક્યાં સેવ થાય ભાઈ? ક્લિપ બોર્ડમાં અસ્થાયી રીતે તે સેવ થતું જોવા મળે છે. શબ્દ હોય, પિક્ચર હોય, એ કટ કરી લો ત્યારે અસ્થાયી રૂપે તેને ક્યાં સેવ કરવામાં આવે? તો એ ક્લિપ બોર્ડમાં સેવ થતું જોવા મળે છે. કમ્પ્યુટર સાથે સૌપ્રથમ હાર્ડવેર જોડતા હાર્ડવેર ચાલુ રાખવામાં ઉપયોગી સોફ્ટવેરને શું કહે છે? તો એને ડિવાઇસ ડ્રાઈવર કહેવામાં આવે ભાઈ. ડિવાઇસ હોય ને એનું એક ડ્રાઈવર હોય તો એને ડિવાઇસ ડ્રાઈવર તરીકે ઓળખવામાં આવે છે. ડિસ્કની ઝડપ વધારવા માટે ઉપયોગી સોફ્ટવેર કયું છે? તો ડિસ્ક ડિફ્રેગમેન્ટેડ, બરોબર, ડિસ્ક ડિફ્રેગમેન્ટર, બરોબર. આ ડિસ્કની ઝડપ વધારવા માટે ઉપયોગી સોફ્ટવેર છે. બેકઅપ યુટિલિટી આ કયા ટૂલની મદદથી ડિસ્કમાં રહેલા ડેટાનું બેકઅપ લઈ શકે છે? ભાઈ મતલબ કે બેકઅપ યુટિલિટી શું છે? તો આ ટૂલની મદદથી ડિસ્કમાં રહેલ તમે કોઈ પણ ડેટા હોય એનું શું લઈ શકાય? બેકઅપ લઈ શકાય. ડિસ્ક કોમ્પ્રિહેન્શન, તો આ ડિસ્કમાં રહેલ ડેટાને કમ્પ્રેસ કરવા માટે ઉપયોગી છે ભાઈ.
એન્ટીવાયરસ, તો વાયરસથી બચવા માટે ઉપયોગી સોફ્ટવેર એટલે એન્ટીવાયરસ. ડિસ્ક પાર્ટીશન, તો ડિસ્કને અલગ અલગ ભાગોમાં વિભાજિત કરવા માટેની આ એક પાર્ટીશન માટેની શું કહી શકાય, સોફ્ટવેર કહી શકાય. ઓપન સોર્સ ઓએસ કઈ છે? ઓપન સોર્સ ઓએસ લિનક્સ છે. પેજને અપ ડાઉન કરવા માટે ઉપયોગી વિકલ્પ તો સ્ક્રોલિંગ કહેવાય. આ હું આમ જે ઉપર નીચે કરું એને સ્ક્રોલિંગ તરીકે ઓળખવામાં આવે. વિન્ડોઝનું ફૂલ ફોર્મ છે Wide Interactive Network Development for Office Work Solution. આ વિન્ડોઝનું ફૂલ ફોર્મ છે ભાઈ. કોઈ ફાઇલને હંમેશા માટે ડિલીટ કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરશો? તો શિફ્ટ પ્લસ ડિલીટ નામની શોર્ટકટ કીનો તમે ઉપયોગ કરશો, ખાસ યાદ રાખજો. ઓપન પ્રોગ્રામમાં કઈ શોર્ટકટ કી વડે એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામમાં જઈ શકાય છે? તો અલ્ટર પ્લસ ટેબ વડે, અલ્ટર પ્લસ ટેબ વડે એક પ્રોગ્રામમાંથી બીજા પ્રોગ્રામમાં જઈ શકાય. મેઇન ડિસ્પ્લેનું વોલપેપર બદલવા માટે કયો વિકલ્પ જોવા મળે છે? તો સ્ટાર્ટ, એમાં કંટ્રોલ પેનલ અને એમાં ડિસ્પ્લેમાં જઈને તમે આ કામ કરી શકો છો. Computer ચાલુ કરીએ ત્યારે હાર્ડવેર આપમેળે ચેક થાય છે તે પ્રક્રિયાને શું કહે છે? તો એને POST, post કહેવામાં આવે છે. વિન્ડોઝ એક્સપીમાં એક્સપી એટલે એક્સપિરિયન્સ, એક્સપિરિયન્સ, બરાબર, ખાસ યાદ રાખજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ પણ કરી નાખજો.